મારું નામ રાયચુરા મિહિર છે. હું રાયચુરા એનર્જી કંપનીનો ફાઉન્ડર છું. અમે વેરાવળ ખાતે આસોપાલવ રિસોર્ટમાં અમે એક ઇવેન્ટ રાખી હતી. લોકોને રોજગારી આપવા માટેની ઇવેન્ટ રાખી હતી. અમારી સાથે એક હજાર મેમ્બરને અમે રોજગારી આપીએ છીએ. એમાંના ત્રણસો લોકો આજે હાજર હતા. ત્રણસો લોકોને અમે ઇન્વાઇટ કર્યા હતા, જે લોકોને અત્યાર સુધીનો લાભ મળ્યો છે, જે લાભાર્થી છે. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે ગ્રીન એનર્જીની સાથે સાથે લોકોને એનર એનર્જી પણ આપીએ, એમ પાવર પણ આપીએ અને બધું આપીએ. તો એના માટે અમે એક કોન્સેપ્ટ લોન્ચ કર્યો છે કે અમે જે અમારા ગ્રાહક બને છે ને, એને અમે અમારા મેમ્બર બનાવીએ. મેમ્બર બનાવીએ, એ અમને ક્યાંય ને ક્યાંયથી કોઈને કોઈ રેફરન્સ આપે છે ને, તો અમે એમાંથી એને કંઈક ને કંઈક કોન્ટ્રીબ્યુશન આપીએ અને લોકો અમને આપે છે. અને અમે આખા ગયા વર્ષની અંદર અત્યાર સુધીમાં અમે સાઠ લાખ રૂપિયા ચૂકવી દીધા છે. મારો એવો વિચાર છે કે જો કોઈને આપણે મોટા બનાવવા હોય ને, આપણે મોટું બનવું હોય ને, તો આપણે પેલા કોકને મોટા બનાવવા પડે. કોક મોટું બનશે ને, આપણી સાથે જેટલા ટીમ મેમ્બર વધારેમાં વધારે જોડાશે ને, એટલે આપોઆપ આપણી કંપની આગળ આવશે. તો આપણે વન ટાઈમનું નહીં વિચારવાનું કે હું અત્યારે સોલાર વેચીને અત્યારે હું એમાંથી પૈસા કમાઈ લઈશ. એમાંથી જો આપણે કોકને દેતા શીખશું ને, તો ટીમ મોટી થશે ને ટીમ મોટી થશે ને, તો ગ્રીન એનર્જી છે ને, જલ્દી આપણું ગ્લોબલ વોર્મિંગની જે માઠી અસરો છે ને, એની બહાર આપણે જલ્દી આવી શકશું અને લોકો એમાં રોજગાર પણ મેળવી શકશે. લોકો એના એના સારા ભવિષ્ય માટે છોકરાઓને ભણાવવા હશે તો એ ભણાવવા માટે પણ એ લોકો એની અંદરથી પૈસા કમાઈ શકશે અને એની લાઈફસ્ટાઈલ અપગ્રેડ થશે, એટલે ક્રાઇમ રેશિયો પણ ઘટશે. સૌરાષ્ટ્રમાંથી ત્રણસો જેટલા મેમ્બરો ઉપસ્થિત થયા હતા. બધાનું અત્યારે ડિનર ચાલુ છે અને બધા અત્યારે હેપી છે. અને અમે જે ફર્સ્ટ ત્રણ મેમ્બર હતા ને, એને મોટા મોટા ગિફ્ટ પણ આપ્યા છે. અને આવનારા ભવિષ્યમાં અમે એવું પણ એનાઉન્સ કર્યું છે કે જે વધારેમાં વધારે સોલાર વેચશે એને અમે કાર પણ ગિફ્ટ કરશું, ઇલેક્ટ્રિક બાઇક પણ ગિફ્ટ કરશું અને સોલાર પણ ગિફ્ટ.